અમદાવાદના સુભાષ બ્રિજ ખાતે આવેલા કેશવનગર વિસ્તારમાં જેવી રીતે એમસીનું બુલડોઝર ચાલ્યું છે તેના કારણે સોથી દોઢસો ઘર જમીન દોસ્ત થયા છે, એટલે કે કોર્પોરેશન દ્વારા આ ઘરોને જમીન દોસ્ત કરવામાં આવ્યા છે. વાત કરવામાં આવે તો આ જે આખો ડિમોલિશનની પ્રક્રિયા કરવામાં આવી છે તેના કારણે હજારો પરિવાર છે તે રસ્તા ઉપર આવી ગયા છે અને તેમની દયનીય સ્થિતિ છે. લોકોનો આરોપ છે કે કોર્પોરેશન દ્વારા તેમની પાસે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવી, તેના કારણે તેઓ છે હવે મજબૂર બન્યા છે, જેને લઈને તેમના દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. આ સમગ્ર ઘટનાને લઈને આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે ઠાકોર સમાજના આગેવાન તેમજ પાટીદાર સમાજ અને રબારી સમાજના આગેવાનો પણ આ જે વિરોધ પ્રદર્શન હતું તેમાં જોડાયા હતા. ત્યારબાદ તેમણે અમદાવાદના ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર પાઠવી સમગ્ર મામલે રજૂઆત કરી હતી. શું હતો સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. થોડાક દિવસ અગાઉની વાત છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સુભાષ બ્રિજ ખાતે આવેલા કેશવનગર વિસ્તારમાં સોથી દોઢસો જે પાકા મકાનો છે, જે ગરીબ પરિવારનું એક આશિયાનું કહેવાય, ઘરનું ઘર કહેવાય. આમ તો મોટી મોટી જાહેરાતો સરકાર કરતી હોય છે કે જેને છત નથી તેને છત આપીશું, પરંતુ જેની પાસે ખરેખર છત છે તે છત છીનવી લેવાના આરોપો પણ સરકાર પર થઈ રહ્યા છે. આવું જ કાંઈક છે તે કેશવનગર વિસ્તારમાં જોવા મળ્યો છે. અહીંયા જે પરિવારો છે પાકા મકાનોમાં રહેતા હતા, પરંતુ તંત્રનું બુલડોઝર ત્યાં ચાલ્યું છે. દોઢસોથી વધુ મકાનો તોડી પાડવામાં આવ્યા છે. તેના કારણે ત્યાં વસતા જે લોકો છે, ગરીબ પ્રજા તે રસ્તા ઉપર રઝળી રહી છે. આને લઈને લોકોમાં ભારે આક્રોશ છે. તંત્રએ આ પ્રકારની કાર્યવાહી કરી છે તેની સામે તેમણે કહ્યું છે કે અમને કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવી. છેલ્લા દસ વર્ષથી ત્યાંના સ્થાનિકો છે તે રોડ પર પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. માથે છત નથી, હાલ ઠંડી ગરમી તમામ પરિસ્થિતિ સામે તેઓ ઝઝૂમી રહ્યા છે અને સામનો કરી રહ્યા છે. આને જ લઈને હવે ઠાકોર સમાજના આગેવાનો પણ મેદાને આવ્યા છે. આજે ઠાકોર સમાજ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરી ખાતે ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને વૈકલ્પિક વ્યવસ્થા આ જે લોકોના ઘર ડિમોલાઇઝ થયા છે તેમને કરવામાં આવે તે પ્રકારની માંગણી કરવામાં આવી છે. તેમાં દસ દિવસની અંદર જો આ પ્રકારની કોઈ પણ કાર્યવાહી તંત્ર તરફથી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી છે તે આગેવાનો દ્વારા ઉપજાવવામાં આવી છે. પહેલાં તો જે ઠાકોર સમાજના આગેવાન છે તેમના દ્વારા શું પ્રહારો કરવામાં આવે છે અને શું માંગણી કરવામાં આવી છે, પહેલાં તો એ સાંભળી લો તેઓ શું કહી રહ્યા છે.
સુભાષ બ્રિજ કેશવનગર વિસ્તારની અંદર એકસો ત્રેપન પરિવારોને કોઈ જાતની નોટિસ, કોઈ જાતની આગમચેતી સૂચના વગર પોલીસ તંત્રના બળે એકસો ત્રેપન પરિવારોને જે ઘર વિહોણા કરવાનું અધમ કૃત્ય અને જઘન્ય અપરાધ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યો છે. એના વિરુદ્ધમાં બળાપો વ્યક્ત કરવા માટે, એના વિરુદ્ધમાં આક્રોશ વ્યક્ત કરવા માટે આજે ઠાકોર સમાજના પ્રતિનિધિ મંડળ અને આ ગરીબ સમાજની વારે અને સમર્થનના સમર્થનમાં સહકારમાં જે પ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો એ બધા અહીંયા એકઠા થઈ અને અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
આ હતા ઠાકોર સમાજના આગેવાન, તેમના દ્વારા જે સરકાર પર પ્રહારો કર્યા છે, કોર્પોરેશનની નીતિ સામે તેમણે સવાલો ઉઠાવ્યા છે. હાલ આ સમગ્ર જે ડિમોલેશનનો મામલો છે તે હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે, ત્યારે બીજી તરફ તંત્ર દ્વારા જે એકાએક બુલડોઝર ફેરવી દેવામાં આવતા તેમણે રોષની લાગણી વ્યક્ત કરી છે અને સાથે જ તંત્ર સામે તેમણે હૈયાવરાળ પણ ઠાલવી છે. આને લઈને જે ઠાકોર સમાજના મહિલા આગેવાન છે જિગીષા ઠાકોર, તેમના દ્વારા મહિલાઓને લઈને શું જ્યારે ડિમોલેશનની પ્રક્રિયા ચાલી રહી હતી તે દરમિયાન પોલીસ પર ગંભીર આરોપો પણ લગાવ્યા છે. પહેલા તો જિગીષા ઠાકોર શું કહી રહ્યા છે તે સાંભળી લો.
પંદર તારીખે જ્યારે એએમસી દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું, એમાં કોઈ પણ આ લોકોએ પહેલાં તો લેખિત કોઈ નોટિસ આપેલી નથી કે લેખિતમાં કોઈ પણ પ્રકારનું માહિતી શેર કરેલી નથી અને પંદર તારીખે આ લોકો ડિમોલિશન કરવામાં આવ્યા હતા અને એ દિવસે એક દીકરીનું લગ્ન પ્રસંગ પણ હતું અને એની પીઠી લગાવેલી હતી અને આ લોકોએ મંડપ પણ તોડી નાખેલું અને એ જ દિવસે એ દીકરીનું ઘર પણ તૂટી ગયેલું હતું અને લગભગ બે જાન આવેલી હતી, એમાંથી એક જાન એ દિવસે પાછી ગયેલી અને આ અડધું તૂટેલું જે ઘર હતું એમાં એ દીકરીના લગ્ન થયા હતા, જે ખરેખર એક ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય કે આ એમ એવું કહી શકાય કે એએમસી દ્વારા સાવ માનવતા પણ મરી પરવારી છે અને જે બિલકુલ બી શોભનીય વર્તન એએમસી દ્વારા થયું નથી. અને તે સિવાય જ્યાં બેન દીકરીઓ જે દિવસે ડિમોલેશન થતું તો એ દિવસે પોલીસ પણ ઘણી મોટી સંખ્યામાં ત્યાં હતી અને લેડીઝ મહિલા લેડીઝ પોલીસ કરતાં પણ જે જેન્ટ્સ હતા પોલીસવાળા એ એ લોકો દ્વારા પણ મહિલાઓ અને દીકરીઓને પણ હાથાપાઈ પણ કરવામાં આવેલી હતી, જે ખરેખર એક ખૂબ જ અશોભનીય વર્તન કહી શકાય. એટલે આજે અમે કોર્પોરેશનમાં કમિશનર સાહેબશ્રીને આવેદન આપ્યું છે અને અમે દસ દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે કે અમારા માટે વૈકલ્પિક આ લોકો માટે તાત્કાલિક સુવિધાઓ ઊભી કરવામાં આવે, કેમ કે દોઢસો મકાનોની સાથે સાથે છસો લોકો રસ્તા પર રહી રહ્યા છે અને આ જ આ જ કારણોસર એક વડીલનું મૃત્યુ પણ થયું છે ત્રણ ચાર દિવસ પહેલાં, ઠંડીના કારણે મૃત્યુ થયું છે, જેના માટે પણ એમને યોગ્ય વળતર મળે, એમના પરિવારને યોગ્ય વળતર મળે અને યોગ્ય ન્યાય મળે એ માટે અમે આવેદનમાં પણ એ પોઈન્ટ મૂકેલો છે. એટલે અમારી કોર્પોરેશનને એ જ વિનંતી છે, હજી પણ અમે ગાંધી ગાંધી ચિંધ્યા માર્ગ પર જ રજૂઆત કરી છે કે દસ દિવસની અંદર અમને જે પણ છે આ લોકોને તાત્કાલિક વૈકલ્પિક સુવિધાઓ પૂરી કરવામાં આવે, નહીં તો દસ દિવસ પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ અલગ અલગથી અમે લોકો બીજું કંઈ આંદોલન કરીશું.
હાલ જેવી રીતે જિગીષાબેન ઠાકોરે પણ જે રીતે મહિલાઓ સાથે જે પોલીસે વર્તન કર્યું છે તેની ટીકા કરી છે, તેની નિંદા કરી છે અને સાથે આ પ્રકારે ચલાવી લેવામાં નહીં આવે તે પ્રકારની વાત પણ કહી છે અને સાથે દસ દિવસનું અલ્ટિમેટમ છે તેમણે સરકારને આપ્યું છે કે સરકાર જો આ તમામ બાબતોનો સ્વીકાર નહીં કરે તો આગામી સમયમાં જલદ કાર્યક્રમો આપવામાં આવશે, આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે. ત્યારબાદ આ ઘટનાને લઈને જે ઠાકોર સેનાના અગ્રણી છે નવઘણ ઠાકોર, તે આ બાબતને લઈને તેમણે સરકારને શું ચીમકી આપી છે તે સાંભળી લો.
સુભાષ બ્રિજની નીચે ઠાકોર સમાજના એકસો સાઠ મકાન તોડી પાડ્યા છે.
તેની અંદર માનવતાનું મૂલ્ય સરકારે નેવે મૂકી દીધા છે. લગ્ન પ્રસંગ તો બાળકોને ધોરણ દસ અને બારની પરીક્ષાઓની તૈયારી હતી, તો સતત કોઈ પણ નોટિસ આપ્યા વગર, કોઈ પણ ગણવાર્યા વગર સરકારશ્રી આ મકાન તોડી પાડ્યા છે. આજે કમિશનરશ્રીને આવેદનપત્રક આપી અમે દસ દિવસનો સમય માગ્યો છે. દસ દિવસની અંદર એ જ જગ્યા ઉપર ગુજરાત સરકાર મકાન બનાવી આલે તો રહોડું ચાલુ કરે, કેશ ડોલ ચૂકવે અને બેન દીકરીઓ માટે સંડાસ બાથરૂમની વૈકલ્પિક વ્યવસ્થા કરે.
નવઘણ ઠાકોર દ્વારા પણ સરકારને કહેવામાં આવ્યું છે કે ત્વરિત તેમના માટે જે ઘર વિહોણા લોકો છે તેમને તાત્કાલિક ધોરણે વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવે ને ખરેખર ગરીબો માટેની સરકાર મોટી મોટી વાતો કરે છે, કોર્પોરેશનમાં જો થોડીક પણ દયા હોય, સંવેદનશીલતા હોય તો તેમના માટે હવે યોગ્ય વ્યવસ્થા કરી આપે. આ જે વિરોધ પ્રદર્શન હતું તે માત્ર ક્ષત્રિય ઠાકોર સમાજનું નહોતું, તેમાં પાટીદાર સમાજના આગેવાન dhanji patidar પણ જોડાયા હતા અને સાથે જ માલધારી સમાજના આગેવાન પણ જોડાયા હતા. પહેલા તો ધનજી પાટીદારે આ મામલાને લઈને શું કહ્યું તે સાંભળી લો.
આજે આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યું કે જે સુભાષ બ્રિજના નીચે કેશવનગર એરિયાની અંદર સિત્તેરથી પણ વધારે વર્ષથી દોઢસો જેટલા મકાનો આવેલા છે. ઠાકોર ક્ષત્રિય સમાજના લોકો ત્યાં રહે છે અને એમને પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કોઈ પણ સૂચના આપ્યા વગર એ મકાનોને તોડી પાડવામાં આવ્યા છે. અત્યારે જે માતા, બહેનો, દીકરીઓ અને એમની જે અત્યારે પરિસ્થિતિ છે કે જે શૌચાલય જેવી, નાહવું ધોવું, આ બધી વ્યવસ્થા પણ, પ્રાથમિક વ્યવસ્થા પણ ત્યાં નથી. અને અત્યારે દસમા અને બારમાની પરીક્ષાઓ છે, દીકરા દીકરીઓ પણ અભ્યાસ કરે છે, એ લોકોનું જોયા વગર જે મનસ્વી વ્યવહાર કરી અને જે તોડી પાડ્યું છે એને લઈ અને સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા હતા. એમની દર્દનીય પરિસ્થિતિ હતી, બહેનો માતાઓ રોઈ રહી હતી, નાના નાના બાળકો ત્યાં મચ્છર પણ કરડે છે. એવી જે એમને સાંભળ્યા વિચાર્યા વગર આ તોડી નાખ્યું છે એને લઈને આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આવેદનપત્ર ઠાકોર ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આપવામાં આવતું હતું. એમાં હું પાટીદાર સમાજના વ્યક્તિ તરીકે હું આજે એમાં સહભાગી થયો છું. એમના દુઃખને મારું દુઃખ સમજ્યું છે અને આજે ડેપ્યુટી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. દસ દિવસનું અલ્ટિમેટમ પણ આપ્યું છે. જો આ વાત સાંભળવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉગ્ર કરીશું.
dhanji patidar દ્વારા પણ આ બાબતને લઈને સરકાર પર તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સામે પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે ત્યાં ભણતા જે બાળકો છે, ધોરણ દસમાની બારમાની પરીક્ષા આવી રહી છે તેમની, પરંતુ એમસીના અધિકારીઓને એવું તો શું સૂઝ્યું કે તેમણે રાતોરાત આવી રીતે નોટિસ આપ્યા વગર છે કાર્યવાહી કરી છે, તેવા પણ આરોપો છે તે એમસીના અધિકારીઓ પર લાગી રહ્યા છે. હવે આ તમામ બાબતો હાઈકોર્ટમાં જે કેસ ચાલી રહ્યો છે તે આગામી સમયમાં આના ઉપર સુનાવણી થવાની છે. હવે હાઈકોર્ટ કયા પ્રકારનું વલણ છે તે અધિકારીઓ સામે અપનાવશે અને બીજી વસ્તુઓ એ પણ ચર્ચાઓ ચાલી રહી છે.
કે આ જે બાંધકામ હતું તે કેટલું ગેરકાયદેસર પણ છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. ત્યારે ત્યાંના સ્થાનિકોનું કહેવું છે કે સિત્તેર વર્ષથી તેઓ અહીંયા રહે છે, ટેક્સ, પાણીના વેરા સહિતના વેરાઓ પણ આપવામાં આવે છે, તો ત્યારે તંત્રને આ વસ્તુ ગેરકાયદેસર કેમ ના દેખાય તે પણ એક સવાલ છે. માલધારી સમાજના પણ અગ્રણી આમાં સામેલ થયા હતા. માલધારી સમાજના અગ્રણી શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારું નામ રમેશભાઈ દેસાઈ છે. હું જે ક્ષત્રિય ઠાકોર સમાજના જે એકસો સાઠ ઘર તોડ્યા અને કેશવનગરમાં સુભાષ બ્રિજ ખાતે એના સમર્થન ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના સમર્થનમાં અમે રબારી સમાજના કિરણભાઈ, રમેશભાઈ, કપિલભાઈ અને અન્ય આગેવાનો વિરમભાઈને બધા સાથે મળીને રબારી સમાજ આ ક્ષત્રિય ઠાકોર સમાજને ટેકો આપવા માટે અને સમર્થન આપવા માટે પધાર્યો છે. તો આ ક્ષત્રિય ઠાકોર સમાજને જે ઘર તોડી અને ઘર વિહોણા બનાવ્યા છે, કોઈ અવ્યવસ્થા થઈ છે, વૈકલ્પિક વ્યવસ્થા નથી કરવામાં આવતી, એ વ્યવસ્થા કરવામાં આવે, નહીં તો ક્ષત્રિય ઠાકોર સમાજની સાથે અમે આ આંદોલનમાં જોડાઈશું. આ આંદોલન જલદ બનાવીશું. આ આંદોલન ગુજરાતભરનું વિશ્વ લેવલનું બનાવી અને એના ઘર અપાવીને જંપીશું અને કોઈપણ હાલતે આ સરકાર આ ક્ષત્રિય ઠાકોર સમાજની વાત સાંભળે, નહીં તો આંદોલન મોટા સ્વરૂપે ધારણ થશે.
આવી રીતે સંપૂર્ણ ટેકો આપવાની જાહેરાત માલધારી સમાજના આગેવાન દ્વારા કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે જે લોકોએ ઘર વિહોણા જે થયા છે તેમને તાત્કાલિક ધોરણે વૈકલ્પિક વ્યવસ્થા છે તમામ જે અગ્રણીઓ માંગણી કરી રહ્યા છે એ કરવામાં આવે અને આ પ્રકારે જે ડિમોલેશન કરવામાં આવે છે તેનો પણ લોકોએ વિરોધ કર્યો હતો. અને જોવાનું એ રહ્યું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કેટલા સમયગાળા દરમિયાન છે આ પ્રકારની વ્યવસ્થા છે ત્યાં ડિમોલાઇઝ થયેલા જે લોકો છે, પીડિત લોકો છે તેમના દ્વારા કરવામાં આવે છે અને ખરેખર આ મકાનો કાયદેસર હતા કે ગેરકાયદેસર હાલ તે તપાસનો વિષય બન્યો છે. આગામી સમયમાં હાઈકોર્ટમાં જ્યારે આ કેસમાં સુનાવણી થવાની છે ત્યારે હાઈકોર્ટ કયા પ્રકારનું વલણ છે તે અખત્યાર કરશે. તમામ બાબતો છે તે હવે ભવિષ્યમાં આ જે સવાલો ઉઠી રહ્યા છે તેનો જવાબ આપણને મળશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરો, જેના કારણે વધુમાં વધુ લોકો સુધી આ સમાચાર પહોંચે.